મુજામાં કાયમ ઈ હાટું તો ઓછું મરવી છે કાકા.
એટલે છે કોઈ રાજમાં હાજર?
આ રહ્યો રાંદલ માનો દીધેલો બાપા.
બધાય રાંદલમાંના જ દીધેલા હોય.
એવું ન હોય, કોક સંતોષી માનો દીધેલો, કોક અંબેજી માનો દીધેલો, આ બેઠો ઈ બોસર માનો દીધેલો છે.
એવું છે.
હા,
તમે કોણ?
હું આ રાજમાં પ્રધાન, પ્રધાનજી, પ્રધાનજી.
પ્રધાનજી. તો બાપુને કહી દો દાદા મળવાની રજા માગે.
હું દાદા મરવા હાટું અહીંયા આવ્યા.
મરવા હાટું નહીં, મળવાની રજા.
તે રો ઠેક મરવું હોય તો નીકળ, રોડે નીકળો.
ના ના, મળવું છે.
મળવું હું લેવા મળવું, હું લેવા મળવું હું ઠેક શરીફર ર ર બાપુની માનતા લઈને આવ્યો.
હા, મળવું. હે, જોતો નથી આ શ્રીફળ? હા,
હાલ વધારે લે, પાણી મોઢામાં રેડી જાય. બાપુ ઘણું ખરું ભૂલી ગયો, પણ હાલ છે છોકરું છે. વધેર બાપુની માનતાનું નથી
અલા આ માનતાનું નથી.
તો શેનું છે?
બાપુને કુંવર છે? કુંવર?
હમણાં બાપુને ઘઉં જ નથી થયા, કુવડ ક્યાંથી હોય?
એલા કુંવર એમ નહીં, દીકરો દીકરો.
નહીં, ઈ દીપડાનો શોખ જરાક એનો રાખે. આ તને દીપડા જેવા લાગે, ઈ સિંહનો શિકાર કરે. જો તો
તમને પ્રધાનજી ફેર પડી ગયો હે કાંક કાનમાં.
ફેર તમને પડી ગયો હોય.
છોકરો છે છોકરો?
ઓ છોકરો, હા હા, એકચ્યુઅલી છોકરો છે.
હા હા, તો આ એના હાટું છે.
ઠેક અમાર પચવું હાટું એમ બાફોની ઘણી ખમ્મા અંદાતા.
હા,
હરે બોલો પ્રધાનજી.
એ કોઈ ગોર બાપા આવ્યો છે, હાવ નવે નવા મુકાણા છે, અંદર આવવાની રજા માંગે છે, તમે કહેતા હોય લેતો.
અરે પ્રધાનજી, એ ભૂદેવ કોઈ રાજ ભૂદેવ હોય તો એમને રાજમાં ખુશી ખુશી આવવા દ્યો.
બાપુજી લગભગ તો રાજ જ છે. ખુશી ખુશી.
અને જો રખડતા ભગડતા હોય તો એને સપની કિસી કાપી ડેલિયાથી રવાના કરી દ્યો.
એ તમે રાતના શોખ પછી ખુરિયા
જોતા નથી લાગતું રાજના હોય એમ.
જોતા તો એમ જ લાગે અંદરથી કપડા બદલાય હોય એવું. હલો હલો એ હાલો આવ્યું લે. હાલો થયું ને ઘડી કમો બધું થાય.
એટલે બાપુને જઈને કહી દો અસલ રાજગોર જ છે.
ઈ અસલ રાજગોર જ છે બાપુ, અસલ રાજગોર.
અરે પ્રધાનજી, તો એમને રાજમાં આવવા દ્યો.
બાપુજી આ અડધે તો ગલાઈ ગયા છે. હાલો દાદા,
અરે મહારાજ,
વ્યવહારિક વાત કરજો. હું મહારાજ
પિંગલગઢના રાજા પઢિયારને જય હો મહારાજ.
અરે ભૂદેવ, રાજા પઢિયાર તમને નમનું કરે છે.
આયુષ્માન ભવ મહારાજ.
હર ભૂદેવ, આપ તમે ક્યાંથી આવો છો અને આજ મારા રાજની અંદર આજ તમે શું કાર્ય લઈને આવી રહ્યા છો?
અરે મહારાજ, આવવાની વાત કરતા હોય તો આવું છું પોકરણગઢથી અહીં સુધી આવ્યો છું. તમારા કુંવર સાથે બેન સગુણાના લીલા નાળિયેર ઝીલાવે એવી મારી ઈચ્છા છે.
હર ને ભૂદેવ,
એ તારી ભલી થાય. હું કીધું બાપુ ને બાપુ ધગી જા.
હું કીધું પોકરણગઢનું નામ લીધું.
હર ભૂદેવ, તમે ભાન તો નથી ભૂલી ગયા ને?
હા ભાઈ,
આ પિંગલગઢના રાજ છે, માટે જે રસ્તે આવ્યા તે રસ્તે રવાના થઈ જાઓ. હર પ્રધાનજી, આ ભૂદેવ માને તો ઠીક છે, નકર ને ધક્કા મારી રાજમાંથી બહાર કાઢો.
અરે બાપુજી ઠીક છે. મારી અરે રાજમાંથી નહીં એને બાયપાસ રોડે ચડવા. અરે નીકળ હાલ, હાલ નીકળ, પોસા પગે ફાસ ફાસ.
હું નીકળ.
હું નીકળ પણ હાલ નીકળ અહીંથી આમ સીધે સીધો.
એલા ભાઈ શાંતિ તો રાખો જરાક, પણ તમે
ક્યાંથી આવે છે અહીંયા આવીને હળગાયું બધું.
આ મહેમાન આવે ને આવું કરો તમે,
અરે મહેમાન આવે મેં ગથોલિયા હોતા મોકલીએ.
એવું કરો તો આ કેમ બાપુ એટલા બધા ગરમ થઈ ગયા
તઈ ઈ આજે સોલારના પાણીથી નાઈને આવ્યા છે.
આવી ગરમીમાં?
તઈ ફૂલ ગરમીમાં.
ઈ તો ઠીક કે ગરમ હોય સોલારના પાણી ના, તમે કેમ એટલા બધા ગરમ?
તઈ હું ગરમ ન હોય, હું એની હેઠે બેઠો બેઠો નાતો હોય, મજા આવે.
કેમ એવું છે?
ઓલો હું હેરા ફેરી કરે છે. હાલો નીકળો દાદા, એની વાહે પાર્સલ થઈ જાવ, છોટો ની વાહે જાઓ ને દા તું કાઢો. એક તો મજા આવે છે પણ માહોલ થોડાક આપડા તો વી આવો, ભીરું ભીરું તો લાગે, સમજતાય નથી. નાન્યા બેઠા બેઠા મીટિંગ કરે, અડધા બેઠા ખટારામાં બેઠા છે. હું છે ભૂલાઈ ગયું
એ અહીંયા તો હાલો,
તો
બાપુને મળવાનું થાય,
કેમ મળવાનું
એક ટ્રાય લેવાની થાય હજી.
બાપુ? એક ટ્રાય લેવાનું થાય હજી. હે બાપુ, એક ટ્રાય દેવીશ? એને ટ્રાય લેવી એટલે આ ટ્રાય મારવાનું મશીન છે.
એટલે એમ નહીં, એકવાર મળવાનું થાય બાપુને એમ.
ઓ મળવાનું.
હા,
ઘણી ખમ્મા અન્નદાતા.
હર બોલો પ્રધાનજી.
ગોર બાપા કારો કકરાટ કરે છે બાપા, એક વખત તમને મળવાની જીદ લઈને બેઠા.
હર પ્રધાનજી, એમને રાજમાં આવવા દ્યો.
હા બાપુ, જે માંગણો પદ્માની વાડ જોવે એમ તમારી વાડ જોવે બાપુ.
હેલેન્દ્ર ગુડા મેળ આવી ગયો તારો.
આવું કીધું બાપુએ ગુડા એમ.
ઈ મેં ભેરું તું ગુડાડી પાત્ર
અરે મહારાજ, વેર તો તમારે ને પોકરણગઢના રાજા અજમલને હશે. હું તો એક જાતનો બ્રાહ્મણ છું. હું જે મારું કામ લઈને આવ્યો એ સિદ્ધ કરીને જાઉં છું, અને કદાચ તમે જો આ શ્રીફળનો સ્વીકાર નહીં કરો તો આ ભૂદેવ અહીંયા બ્રહ્મહત્યા કરશે. એ બ્રહ્મહત્યાનો પાપ તમને અને પૂરી તમારી પિંગલગઢની નગરીને
અરે નહીં ભૂદેવ, અરે આ તમે બ્રહ્મનું સંતાન છો અને આજ મારા રાજની અંદર આવ્યા છો, તે માટે રાજા પટિહાર આજલા સાથને ઉભો છે.
બોલી તો લેવા ગયો પેલા
રાજકો રજપૂતનું સંતાન આવ્યું હોત ને તો મારી સિંહોરી તલવારથી એમના ધચમચક જુદા કરી અને મારા ગઢના કાંગરે લટકાડી દે. માટે મારા રાજમાં થોડી વાર બિરાજમાન થાવ. હું મારા બેટા પ્રતાપને બોલાવી આ લીલુડા શ્રીફળ ઝીલાવું છું. હર પ્રધાનજી, રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
બાપુ. ઓ એ ઓ બેટા બળરમ બળરમ બોલાવી દો બોલાવી દો.
હું કીધું બાપુએ?
બાપુએ કીધું એના બેટા બળરમ ને બોલાવી દો.
હા તો બોલાવો હાલો.
તો બે જા. પાત્રમાં એવો રોડો લાગસ ને તારું આધાર કાર્ડ ને પાન કાર્ડ દી દેજે, બુકિંગ કરવાનું રોજનું. હાલો આવી જા. એ કરે હું બધા વેકેશનમાં વી જાવ કાકા, આ બધું ધૂપ થઈ ગયું તું. હાલો એ જ પ્રધાન બોલાવે પ્રતાપ આવજે રે. આ પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. હે આવો બાપુ આવો, આવજો રાજને દરબાર, આવજો આપણે દરબાર. પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
યો કેડે કટારી અંગે જમર પેરાય,
વાહ બાપુ વાહ વાહ.
હાથમાં સિંહોરી તલવારી, હાથમાં સિંહોરી તલવાર, કેડે કટારી અંગે જમર પેરાય. યો કઈ કઈ નગરી ના અમે રાજવીરે, અગિયા હોય મેરા નામ, સુરા હોય મેરા નામ, કઈ કઈ નગરી ના અમે રાજકુમાર.
જીઓ બાપુ જીઓ.
યો પિંગલ ગનારે અમે રાજકુમાર. પ્રતાપ હોય મેરા નામ, પ્રતાપ હોય મેરા નામ, પિંગલ ગનારે અમે રાજકુમાર.
અહીંયા ટેકા લઈને બેઠા છે.
જે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. આવ્યા રાજને દરબારી, આવ્યા આપણે દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા. હર ગો પ્રધાનજી, અત્યારે રાતે પડશે બોલાના કારણ.
બાપુજી, અરે મારે કઈ કામ નથી પીડ્યા, જે પીડ્યા એ પપ્પાને પીડ્યા છે. ચાલો પપ્પા આગળ, ત્યાં ડ્યુટીમાં તલવાર માર દીધી. લ્યો પપ્પા, આપણું ફૂઈને આવ્યું.
હર પિતાશ્રીના ચરણોમાં કુંવર પ્રતાપ નમન કરે. કહો પિતાશ્રી, અત્યારે રાતે પડશે બોલાના કારણ.
અરે બેટા પ્રતાપ, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ તો એટલું જ છે બેટા કે પોકરણ ગઢથી ભૂદેવ આવ્યા છે. પોકરણ ગઢના રાજા અજમલ એમની દીકરી સગુણા એમના લીલુડા શ્રીફળ લઈને આવ્યા છે, એ તારે સ્વીકારવાના છે.
હર ને પિતાશ્રી, વાત તો કદાપી ના બને, કારણ કે આપણે રાજા અજમલ સાથે વીસ વીસ વર્ષના વેર, એટલું જ નહીં પણ બાવીસ વર્ષના બોલા. માટે ભૂદેવને કહો જે રસ્તે આવ્યા ને એ રસ્તે રવાના થાય.
અરે નહીં બેટા પ્રતાપ, એ તો હું પણ જાણું છું બેટા, પણ પેલા આપણે દીકરી લેવું અને પછી વેર લેવું, તે માટે શ્રીફળ સ્વીકારી લ્યો.
હર જેવી પિતાશ્રીની આજ્ઞા.
હું જેવી પિતાશ્રીની આગળ કઈ સંસ્કાર રેખો સાટીનો છે કે નહીં? જેમ ફાવે એમ પપ્પા હામું બોલો છો. હું નથી બોલતો કોઈ દી, અને બોલું તો કોઈ દી મૂકતા નથી, તાત્કાલિક વધાવી લે. આવીએ આપણે બધાને દેખાય એમ. બરાબર. તો હું આ ક્યાં કરવાની હતી તમારે? નહીં પીઠે ચલી અને ઝીલી લેવાય ના પડાય. નહીં પીછે ચઈ ચઈ પઈ નીચી ચયું. ઝીલી લે ઝીલી લે મારો ભાઈ, નકર પછી વારો નહીં આવે. પૂછ અમુકના પસા છે આજે બજારના હુકલે નથી આવ્યા. આ સામે ચડીને આવે ને એટલે લઈ લેવાય, ના નો પડાય. આવા એક બે ને ત્રણ શરીફર આવે એટલે લઈ જ લેવાય, નકર ઓડીન ફોર્ચ્યુનર વી જાય, છેલ્લે અલ્ટો વધે. સમજતા નહીં યાર. કેમ આમ હાલો હો દાદા? શું થયું તમારી બેન કેસીસ મરડાઈ ગઈ લાગે.
આ કોણ?
માર હે
આ કોણ?
હા આયા ગાંઠિયા બનાવવા વાળો એ નહીં બાપુ, નહીં, પ્રતાપ છે, પ્રતાપ પ્રતાપ છે.
હા,
બોલવાનો લવય નથી વરવા દેતા.
તે પછી મારે એ પછી હરખું કયું ઈ પેલા કહી દેતા હોય તો
તો પણ તમને ન ખબર પડે મેં પ્રતાપરાયને બોલાય તો પ્રતાપરાય જ આવે આયા.
અહીંયા રાજમાં તો ઘણા આવતા હોય ને જાતા હોય.
નહીં ઘણા એ ઘણા આવતા હોય જાતા હોય, બીજા આમ જોતા નહીં હોય, ફૂલ ફર્નિચર કર્યું. અરે અરે લે, આમાં માઉસ જ નથી.
આ પોતે કુંવર.
યસ, પોતે કુંવર.
ઓકે, જાલ રાખવાનું ઘડીક વાર.
લાવો, ચાલ રાખું.
કમ્પ્લીટ બધું.
એટલે કેમ ને ઠપકારો તમે? બ્રાહ્મણ છો, ભંગારી છો?
પણ જોવા તો પડે ને, અમારે દીકરી દેવી થોડી દીપડી દેવી.
હા, તમારે દીકરી દેવી, અમારે દીકરો જ દેવો, દીપડો નથી દેવો.
પણ તોય જોવા તો પડે ને અમારે.
હા,
પછી થઈ ગયા કઈડ્યા સંબંધમાં ગોબા પડે એવું કામ અમે કરતા નથી ભાઈ.
અને ગોબા અમે ઉપાડી લઈ, અમે કામ કરીએ મુંજાવમાં તમે.
એવું હાથ બાત કમ્પ્લીટ બધું ચાલુ.
હા, એ બધું ચાલુ. ઓલી બાજુ ખાલી બે બોલ આવેલા છે, ઈ પડ્યા હતા હમણાં, ભફ થઈ ગયું હતું.
કેમ એવું? આ હાથ
એમાં એમાં સ્પ્રિંગ નખવેલી છે અહીંથી.
એવું? આ બધું આમ હોરે હોર.
હજી પાછું કીધું નહીં, તમે બ્રાહ્મણ છો, ભંગારી છો, પતરા ડબ્બાની ગોળે કકડાવો છો.
પણ એલા ભાઈ જોવા તો પડે ને હરખા, અમારે કઈ દીકરી દેવી છે.
હા, ઈ કઈ કઈ વઈ હા બઈ. હા, પણ એલા ભાઈ જોવા જ પડેલા ભાઈ. જોઈ લીધા એલા ભાઈ, બસ થઈ.
હાલો કુંવર તો બરાબર. હવે રજવાડું બતાવી દઉં.
હાલો, બહુ બરાબર. રજવાડો આ જો જે છે એ આ છ વાગ્યા સુધી બધું અમારું જ છે.
એવું કાંઈ વાંધો નહીં.
છ વાગ્યા સુધી. હવારે હવારે અરે તમારો જમણો હાથ ખાલી કરો.
હાલો જમણો હાથ ખાલી કરાવો કુંવર.
હું લેવા ઈ તો કયો.
નારિયેળ નહીં જીલાવવું જોઈએ?
હા, ઈ જીલાવું છો કા?
હા એમ.
હા, તો જીલાવી દઈ કા?
હા જીલાવી.
એનું હું કામ એની. હાલો જીલાવ. એને પૂછ્યું એટલે તો પૈલું સવારે લબો લબો થવાનું હે.
આ.